જય શ્રી કૃષ્ણ પાંચાભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ સાહેબ.
કયું ગામ પાંચાભાઈ તમારું?
મારો ગામ ગૌરીપર, રાપર તાલુકો, જિલ્લો કચ્છ.
રાપર તાલુકો. ઊંધા ગેસની સમસ્યા એટલે ગેસ ઉપર ચડે ત્યારે ખૂબ ગભરામણ થાય, બેચેની જેવું લાગવા માંડે અને એમ થાય કે જાણે હમણાં હાર્ટ એટેક આવી જશે.
હા સાહેબ, હા સાહેબ, એવો જ મને બહુ
આવી સમસ્યા જે છે એ પાંચાભાઈની હતી. પાંચાભાઈ, તમને આ ઊંધા ગેસની સમસ્યા કેટલા વર્ષથી શરૂ થઈ હતી?
સાહેબ એકાદો વર્ષ થઈ ગયો, એક વર્ષ ઉપર થઈ ગયો.
એકાદો વર્ષ જેવો.
હા, મને ગેસ ચડે ઊંધો, છાતીમાં ગભરામણ જેવો થાય, બેચેની જેવો લાગે અને આમ ક્યાંય કામમાં મન ન લાગે અને બહુ આમ ગભરામણ જેવો થાય ને એમ થાય સુસ્તી જેવો.
બરાબર છે. હમ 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 સુસ્તી જેવું લાગે.
હા,
અને એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
અલગ અલગ સાહેબ 3થી 4 ડૉક્ટરને મળ્યો.
3-4 ડૉક્ટરની સારવાર કરાવી છે.
હા,
ડૉક્ટર તમને સારવારમાં નિદાનમાં શું કીધું?
મને કે ગેસની તકલીફ છે તને, દવા લે એટલે મટી જશે.
હમ હમ
ક્યાં 3 મહિના લીધી, ક્યાં 4 મહિના લીધી, પણ એથી બહુ કાંઈ ફાયદો થતો નહીં. હા,
અને દવા લ્યો એટલે થોડી વાર સુધી
થોડી વાર સુધી રાહત રહે, પછી બાકી એનો તકલીફ થઈ જતી.
પાછું એને તકલીફ. બરાબર. અને પાચનમાં સુધારો ના આવતો ક્યારે?
ના ના, બિલકુલ સુધારો ના.
દવા લેતા તો પાચન તો એમને એમ જ રહેતું, કબજિયાત જેવું સતત રહેતું.
એ કબજિયાત જેવો રહેતો જ, સતત સતત કબજિયાત રહેતી.
બરાબર છે. અને બીજું સાથે સાથે શું શું તકલીફ થતી?
બીજો બહુ આમ એમ કે છાતીમાં ગભરામણ જેવો થાય, બીપી હાઈ થઈ જાય, આવી બધી પ્રોબ્લેમ થાય.
થોડાક થોડાક દિવસે એવું લાગે કે જાણે હમણાં ડૉક્ટર આગળ જવું પડશે, નહીં તો તકલીફ થઈ જશે.
હા, ડૉક્ટર આગળ જવો પડશે, પછી આમ ગોતવો પડે.
કોકને કોક ડૉક્ટર ગોતવો પડતો બાજુમાં છે કે નહીં એમ, ત્યાં જાઓ તો થોડુંક એમ લાગે કે હવે બરોબર થઈ ગયું, ભયનો માહોલ રહે સતત.
હા હા હા, ભય, હા, ભયનો જ માહોલ ઊભો રહે આમ. ગમે ત્યારે આપણે જાગતા હોઈએ એટલે ભયનો જ માહોલ રહે એમ.
બરાબર. પછી આપણી પાસે પાંચાભાઈ તમે જ્યારે આવે ને ત્યારે હું તમારી બધી ફરિયાદો વાંચી સંભળાવું છું. તમને ગેસ થતો, પેટમાં ગોળા જેવું લાગતું, આખા શરીરમાં ગેસ ફરતો એવું લાગતું, બરાબર છે.
હા સાહેબ,
પછી સાથે જે છે એ છાતીમાં દુખાવો થતો, ગભરામણ થતી, તમારી બધી અને બીપીની થોડી સમસ્યા પણ થતી હતી, કબજિયાત ખૂબ રહેતી હતી, પાચન ન થતું, છાતીમાં બળતરા થતી, આ બધી તમારી ફરિયાદો હતી, બરાબર છે.
હા હા, બીપીની સમસ્યા થતી, તકલીફ હતી. હા હતી સાહેબ, હતી, 100% હતી.
હવે જ્યારે તમે અહીંયા આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરીને રેગ્યુલર જે છે એ આપણી 1.5 મહિના દવા થઈ, કેટલા ટકા સારું લાગે તમને?
હા, બરાબર છે. બહુ સારો સાહેબ, બહુ આમ સમજો ને કે 80-90% તો બહુ મને આમ ફાયદો જ છે.
80-90% એટલો ફાયદો થઈ ગયો, બરાબર ને?
હા, બિલકુલ પેટ સાફ થઈ જાય છે, નથી કાંઈ બીજી પ્રોબ્લેમ રહેતી ને આમ બધું બરાબર રહેશે એમ.
જે પહેલાં જે ભય લાગતો એ હું દોઢેક મહિના તમને એકવાર એવો ભય લાગ્યો છે?
એવું નથી લાગતો, બહુ આમ એકદમ રિલેક્સ જેવો લાગે એમ, હળવો થઈ ગયો, બહુ હળવો.
હળવું થઈ ગયું ને શરીર એકદમ એમ? નહીં તો છેલ્લા એમ લાગ્યું અહીંયા ભાર જ પડ્યો છે એવું લાગે હતું ને સતત એમ.
હા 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 હા, એવો લાગતો એ ભાગ એકદમ.
હવે આ ભાગ એકદમ હળવો થઈ ગયો એવું લાગતું હોય,
એ તો સમજો ને, તમારી દવા ચાલુ કરી, અઠવાડિયું 10 દી દવા ખાધી ત્યારથી એ તો મને તકલીફ દૂર જ થઈ ગઈ.
હળવાશ થઈ ગઈ, બરાબર ને?
હા, અત્યારે પેટ સાફ થઈ જાય.
અને હવે એમ ઉપર ગેસ ચડી જતો અને એવું બીક લાગતું એવું નથી થતું.
ના, એ નથી, બિલકુલ નહીં, ઉપર ગેસ ચડવાની બિલકુલ.
જો તમારા માધ્યમથી પાંચાભાઈ લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર આ ઊંધા ગેસની સમસ્યા છે ને એ કબજિયાત અને પાચનની સાથે સંબંધિત છે. જ્યારે તમારું પાચન બગડે એટલે તમને કબજિયાત થાય, કબજિયાત થાય એટલે પેટમાં મળ સડે, પેટમાં મળ સડે એટલે એમાંથી ગેસ બને.
બરાબર છે,
હવે આ ગેસ ઉપર જઈ ન શકે કારણ કે નીચે ગેસ છે એ નીચે નીકળે નહીં, કારણ કે નીચે તો કબજિયાત છે, મળ ભરેલો છે, એટલે ઉપર તરફ ચડવા માંડે એટલે જ્યાં ચડે ત્યાં ગભરામણ દુખાવો કરે, બરાબર છે?
હા, કબજિયાત છે, બરાબર છે. દુખાવો થાય, બહુ છે, દુખાવો થાય, 100%.
જે તમને કેમ અચાનક દુખાવો થઈ જાવ તો એ ખરેખર ગેસને કારણે થતો.
હા હા હા,
એટલે ઊંધા ગેસની આ સમસ્યામાં જેમ પાંચાભાઈને રાહત થઈ એમ આયુર્વેદ સારવારથી જ્યારે આપણે પાચનનો સુધારો કરી, હવે પાચન કેવું લાગે છે?
બરાબર છે. હવે એકદમ પરફેક્ટ છે, કમ્પ્લેટ.
પરફેક્ટ ને?
પેટ સાફ થઈ જાય છે, બહુ જાવો નથી પડતો, એકથી બે વાર જવો પડે, પેટ એકદમ નોર્મલ સાફ થઈ જાય.
પહેલાં પેટ સાફ થવામાં બહુ તકલીફ રહેતી
બહુ તકલીફ થતી, ક્યારેક ક્યારેક તો આખા દીમાં 3-4 વાર બાથરૂમ જવું પડે, પણ છતાંય પેટ સાફ થાય નહીં.
તો એ સાફ ન લાગે. ખાસ યાદ રાખો, જ્યારે પાચનની સમસ્યા હોય ને ત્યારે પેશન્ટને એવું જ લાગે રાખે કે 3-4 વખત પેટ સાફ થવા માટે જવું પડે, પણ તોય પેટ સાફ ન થાય. આ બધી સમસ્યા પાચન સુધારવાથી તરત સોલ્વ થાય છે, જેમ પાંચાભાઈને સોલ્યુશન આવ્યું. પાંચાભાઈ, તમે આપણી સારવાર અને આપણી જે નિદાનની પદ્ધતિ છે, હોસ્પિટલમાં જે માહોલ છે, જે સર્વિસ છે, એના વિશે તમે શું કહેવા માગશો?
હા, બહુ સરસ, બહુ સરસ સગવડ છે. પંચકર્મની સારવાર બહુ સારી છે અને બાકી ટ્રીટમેન્ટ પણ બહુ સારી છે.
અને તમારી જેમ જે લોકોને ઊંધા ગેસની સમસ્યા હોય કે ઊંધા ગેસથી પરેશાન હોય,
હા, અહીંયા જ 100% સાહેબ, બીજે ક્યાંય ગયા વગર, ટાઈમ બગાડ્યા વગર અહીંયા જ આવવું પડે. હા હા, વહેલા આવી જાય તો જલ્દી ફાયદો થઈ જાય.
વહેલા આવી જાય જલ્દી ફાયદો થઈ જાય એમ ને? અમારી પાસે માણસો 20-20 વર્ષે આવતા હોય છે, હજી સમસ્યા સોલ્વ નથી થઈ હોતી,
હા સાહેબ, બહુ બહુ 100% એમ ક્યાંય બીજે જવો ન પડે ડૉક્ટર પાસે, અહીંયા જવું પડે. બહુ સરસ.
પાછી આડઅસર વગરની સારવાર.
હા, આડઅસર વગરની, બિલકુલ કોઈ જાતની નુકસાન નહીં, કોઈ જાતની શરીરને નુકસાન નહીં, આમે કોઈ નુકસાન નહીં, બહુ સરસ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પાંચાભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.